Rajkot Jamnagar સાંઢીયા પુલના નવીનીકરણમાં દુર્ઘટના મામલે RMC ના એન્જિનિયરની પ્રતિક્રિયા સામે આવી છે. RMC ના એન્જિનિયરે અતુલ રાવલે આ દુર્ઘટના મામલે જણાવ્યું છે કે કોઈપણ પ્રકારનું સ્લેબ તૂટ્યું નથી. સ્લેબને રેગ્યુલર કામગીરી દરમિયાન પ્લેટ તૂટી હતી. એક પ્લેટ તૂટ્યા બાદ બીજી પ્લેટો બદલી નાખવાની કામગીરી ચાલી રહી છે. દુર્ઘટનામાં સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, માત્ર સેન્ટિંગ કામમાં થોડી ઘણી ચૂક રહી ગઈ છે.
કોઈ પણ પ્રકારનો સાંઢિયા પુલમાં સ્લેબ તૂટ્યો નથી. મારા મત મુજબ એ ખાલી એક અફવા હોઈ શકે. ગઈકાલે અમારું જે રૂટીન સ્લેબ કાસ્ટિંગનું વર્ક ચાલુ હતું ત્યારે એક પ્લેટમાં નીચે સપોર્ટનો બોલ્ટ તૂટી જવાથી એક પ્લેટ થોડી સેટ થઈ હતી. એ પણ તાત્કાલિક ધોરણે એનું એ પ્લેટ કઢાવી અને એને લાગુ 3-4 પ્લેટ છે એ લેવલિંગ માટે કઢાવી અને તાત્કાલિક રીસેન્ટરિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્લેબની કામગીરી છે એ યથાવત રાખવામાં આવી હતી. કોઈ પણ પ્રકારની સ્લેબ તૂટ્યો નથી, કોઈ પણ પ્રકારનું ટેકનિકલી નુકસાન નથી થયું અને સાંઢિયા પુલ છે એ એકદમ ડિઝાઇન મુજબ કામગીરી ચાલુ છે અને એમાં કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી.